માતાજી મિત્રો, જેસીબી મશીન તમે જોઈ રહ્યા છો. આ જેસીબી કરશનભાઈને વેચવાનું છે. મોડલ 2017ના મોડલનું આ જેસીબી મશીન છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે જેસીબી જોઈ રહ્યા છો આ કરશનભાઈને વેચવાનું છે. વન ઓનર જેસીબી છે. એક જ માલિકે ચલાવેલું આ મશીન છે. મોડલ 2017ના મોડલનું આ જેસીબી છે. તમને જણાવી દઉં તો ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ચાચવેલું જેસીબી છે. સાવ ઓછું હાંકેલું આ જેસીબી તમને જોવા મળશે. એન્જિન પાવરફુલ છે. એન્જિન આખું ઓરિજિનલ, આખી જેસીબી તમને ઓરિજિનલ જોવા મળશે. કોઈ છાડછેડ કરેલા નથી. ફૂલ જવાબદારી સાથે આ જેસીબી મશીન વેચવાનું છે. કિંમત તમને જણાવું તો 19,20,000 આ જેસીબીની કિંમત છે. તે ફિક્સ નથી, તેમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ જેસીબીની ખરીદી કરી શકો છો. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ચાચવેલું જેસીબી છે. ફૂલ જવાબદારી સાથે વેચવા. સેલ્ફ, વલ્ટીલેટર, વાયરિંગ, બેટરી, સીટ પણ નવી. ફૂલ જવાબદારી સાથે આ જેસીબી વેચવાનું છે. આ જેસીબી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ જેસીબી તમને જામનગર જિલ્લાના નળેડી ગામે તમને જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી જેસીબીની ખરીદી કરી શકો છો. કરશનભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે જ તમને કરશનભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો. કરશનભાઈનો નંબર 8849885470, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી, engine powerful, company colour, tyre સારા, ફૂલ જવાબદારી સાથે આ જેસીબી વેચવાનું છે.